ખબર ગુજરાતમાં ગીર સોમનાથથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના છાત્રોડા મુકામે સમસ્ત છાત્રોડા ગામ અને પવનપુત્ર ગ્રુપ દ્વારા છેલ્લા અઢાર વર્ષથી ભવ્ય રીતે યોજાતી ધાર્મિક ઉજવણીમાં આ વર્ષે નવતર ઉમેરો કરવામાં આવ્યો છે. શિવ મંદિર ખાતે અમરનાથ મહાદેવની ગુફા, બાર જ્યોતિર્લિંગ, મિશન સિંદૂર અને ગામઠી ગામ સહિતના આકર્ષક દર્શનાત્મક પ્રકૃતિઓ સાથે રક્તદાન અને પર્યાવરણ જાળવીને રાખવાના મહાન કાર્યનો પણ સંકલ્પ લેવાયો છે. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન અતુલ કાનાબાર અને તેમની ટીમના સહયોગથી યોજાયેલ રક્તદાન કેમ્પમાં સોથી વધુ રક્તદાનોએ ભાગ લીધો હતો, જે દ્વારા પાંચથી વધુ લોકોને જીવનદાન મળવાની આશા વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ ફૂલ છોડના દસ હજારથી વધુ રોપાનું નિઃશુલ્ક વિતરણ પણ કરવામાં આવ્યું હતું, જેના અંતર્ગત પર્યાવરણ જાળવણી માટે લોકચેતનાનું સુંદર ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું.
આપનું નામ અને પરિચય.
ઓઘડભાઈ ઝાલા, હું છાત્રોડાનો નાગરિક છું.
આજે શું અહીંયા ઉત્સવ છે અને કઈ રીતનું આયોજન છે?
અહીંયા સમસ્ત છાત્રોડા ગામ અને પવનપુત્ર ગ્રુપ દ્વારા અઢારેક વર્ષથી અમારા ગામમાં આ બાબા અમરનાથની ગુફાનું આયોજન કરવામાં આવે છે અને અમારા ગામના પવનપુત્ર ગ્રુપના યુવાનો અને ગામના તમામ યુવાનો મહિનો દિવસ સુધી મહેનત કરે છે અને એટલી બધી સરસ ગુફાઓ બનાવે છે કે બે જિલ્લામાં અમારી ગામની નામના પહોંચાડી છે યુવાનોએ. અને અઢાર વર્ષથી જે આ કાર્ય કરીએ છીએ એમાં આ વખતે અમે વધારાનું એક બે કાર્ય ઉમેર્યા છે કે ગઈકાલે અમારા ગામના ઘણા યુવાનો સ્વર્ગસ્થ થયા છે, તેમની શ્રદ્ધાંજલિ રૂપે લગભગ દસ હજારની આસપાસ વૃક્ષનું અમે વિતરણ કર્યું છે અમારા યુવાનો દ્વારા. અને એ વૃક્ષ વિતરણ કર્યું છે એટલા સુધી જ નહીં, પણ ભાઈઓ બહેનો વૃક્ષ લઈ ગયા અને પોતાના એરિયામાં, પોતાના વિસ્તારમાં, પોતાની વાડીમાં એમણે વૃક્ષારોપણ પણ કર્યું છે, એનું પણ અમે નિરીક્ષણ કર્યું છે. અને આજે એક સારામાં સારું, માનો કે મનુષ્યના જીવનમાં રક્તદાનથી મહાદાન કોઈ હોય ના શકે એવું રક્તદાનનું આયોજન કર્યું છે. અને સવારના આઠ વાગ્યેથી લઈને અત્યાર સુધીમાં લગભગ સો બોટલ બ્લડ આવી ગયું છે અમારી પાસે, અને આ બધી યુવાનોની મહેનતથી જ આ કાર્ય થયું છે.
જી, આપનું નામ અને પરિચય.
મારું નામ જય રાજપરા. હું rajkot મુકામેથી સોશિયલ મીડિયાના વીડિયો દ્વારા સોમનાથ દાદાના દર્શને આવ્યો હતો. ત્યાં સોશિયલ મીડિયામાં છાત્રોડા ગામમાં અમરનાથ બાબાના દર્શન કરવા આવેલો. અમને બહુ જ મજા આવી. બહુ જ સરસ સજાવટ કરેલી છે. અમરનાથ ગુફા, પછી રામ લક્ષ્મણ ઝૂલા છે, ઓપરેશન સિંદૂર પણ આગળ રાખેલું છે, બરોબર. અને બ્લડ ડોનેશનનો કેમ્પ પણ હતો. આજે અમે એમાં પણ રક્તદાન કર્યું છે. એક રક્તદાન એ પાંચ લોકોનું જીવન બચાવે છે. તો આવું જ રક્તદાન કરજો, અચૂકથી કરજો. આવું જ્યાં ક્યાંય પણ રક્તદાન થતું હોય તો સેવાનો લાભ લેવો.
આપનું નામ અને પરિચય.